જય આદિવાસી હું ભારજીભાઈ વસાવા ગામ માથાસર ઉપલું ફર્યું અમારા ગામની અંદર પાણીની કટોકટીની સમસ્યા છે અમે વહીવટી તંત્રને જાણ કરી છે લેખિતમાં પણ ગ્રામ પંચાયતમાં આપવા ગયા હતા પરંતુ આની રજૂઆત અમે ત્રણ વર્ષથી કરીએ છીએ હવે અમારા ગામમાં પાણીની પીવાની નાવા ધોવાની નહીં પણ પીવાના પાણીની ઘણી સમસ્યા છે વહીવટી તંત્ર અમને કોઈ મદદરૂપ થતું નથી તમે આપ જોઈ રહ્યા છો આ જે બેનો બેઠી છે હવે હું જો જૂઠ્ઠું બોલતો હોય તો તમને હું કેમેરાથી બતાવવા પ્રયત્નો કરીશ આ નાના નાના બાળકો છે એ શાળાએ જવા માટે એને નાવા ધોવાનું પાણી જ નથી મળતું અને પીવા માટે તમે આ ડેગડા જોઈને તમને ખબર પડી જશે કે આ બેનો કઈ સ્થિતિમાં પાણી પીવે છે અમે વહીવટી તંત્રને લેખિતમાં પણ રજૂઆત કરી છે અને મૌખિકમાં પણ રજૂઆત કરી છે આ ગુજરાત સરકારની જે પાણી પુરવઠા વિભાગની જે ઓગણીસ સોળ જે હેલ્પલાઇન નંબર આપેલો છે એ ખોટો છે અને એ હેલ્પલાઇન નંબર પર અમને કોઈ રિપ્લાય આપતા નથી જ્યારે અમે પૂછવામાં આવે છે સરપંચને કહીએ છે તો સરપંચ કહે છે કે અમારી જવાબદારી નથી જ્યારે અધિકારીઓને ફોન કરીએ છે અધિકારીઓ ફોન ઉઠાવતા નથી બહેનો જિલ્લા કક્ષા કે આગળ સુધી રજૂઆત કરી શકતી નથી પણ સ્થાનિક લેવલે રજૂઆત કરે છે પરંતુ વહીવટી તંત્ર તદ્દન અંધારું છે નર્મદા જિલ્લાનું જે પાણી વિભાગની જે વહીવટી તંત્ર છે તેમાં એકદમ નિષ્ફળ ગયું છે અમે નાવા ધોવા માટે પાણી નથી માગતા અમે ફક્ત ને ફક્ત પીવા માટે પાણી માગીએ છીએ કારણ કે આ બેનો તમે જો સવારની બેઠી છે હવે પાણી તમે જુઓ આ ખાબોચિયામાંનું પાણી પીવાનું ખાબોચિયામાં પાણી કેટલું છે તમે નજીકથી તમે જોઈ શકો છો કેમેરામેનને હું વિનંતી કરીશ કે અહીંયા કૂવામાં પાણી બતાવે જે આ પ્રકારનું ખીર જેવું પાણી છે અને ડોળું છે હવે આવી આવી જો પાણી પીવા પીવા પીવામાં આવે તો આ લોકોને બીમારીની સમસ્યાઓ ઘણી હોય છે તમે કદાચ હું જૂઠું બોલતો હોય તો આપણે બહેનોને પણ પૂછી શકીશું કારણ કે આ ત્રણ વર્ષથી આવી અબદા પડે છે અને વહીવટી તંત્રને જાણ કરીએ છીએ સરપંચને પણ અમે જાણ કરેલી છે ના એવું નથી પરંતુ વાહિયા તમને જવાબ મળે છે અમે ગ્રામ પંચાયતમાં પણ ગયા હતા ત્યાં કાયમ માટે તાળા મારેલા રહેતા હોય છે ગ્રામ પંચાયત પર કોઈ અધિકારી રહેતા નથી અમે લેખિતમાં ગ્રામ પંચાયત તાલુકા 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 વિકાસ અધિકારી જિલ્લા વિકાસ અધિકારી વહીવટી તંત્રને લેખિતમાં રજૂઆત કરી છે આ ગામની અંદર જેટલી પણ યોજનાઓ આવે છે ફક્ત ને ફક્ત કાગળ પર જ થાય છે એવું અમે માનીએ છીએ અધિકારીઓ આવે છે ત્યારે જૂના નળ ચાલુ હોય છે ત્યાં ફોટા પાડી જતા હોય છે અને વિડીયો શૂટિંગ ઉતારી જતા હોય છે અને આગળ જઈને કહે છે કે ત્યાં અમે માથાસરમાં પાણી ચાલુ છે હાલ જે અમે જે પ્રતિનિધિઓ ચૂટેલા છે એ એ લોકોને પણ ખબર જ નથી કે આ લોકોને પાણી પીવાનું મળે છે કે નહીં મળતું હવે આપણે બહેનોને પૂછવાનો પ્રયત્ન કરીશું કેમેરામેનને હું વિનંતી કરીશ કે તેઓ અહીંયા બેનો પૂછે તમને તમે કેટલા સમયથી પાણી પીવો છો બે ત્રણ વરસથી આવું જ કરીને પાણી હપ્તા ફરી છે ખાડી એ ખાડી ખબર છે ખાડીમાં ખબર છે કરી કરીને પછી પાણી લઈ જતા છે ઘરે નાના નાના ટેણિયાને મૂકીને આવે તે ટેણિયા જઈએ ત્યાં સુધી તો રડી રડીને એમ જ ફરતે પાણી હપ્તા ફરતા છે મમ્મી પાણી ક્યારે લાવશે ને અમે પાણી ક્યારે પીશે એવી રીતના પછી થઈ જઈએ પછી અમે પાણીના તો બહુ જ અમને દુઃખ છે અમે પાણી પાણી પીએ ખાડી આવીને પછી આવું બધું અમે કરીએ પછી પાણી પીએ કેમ કે અમને પાણી નતું નહી મળતું અમારા કંઈ દસ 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 વાગ તો અમારા હેડપંપ બગડી ગયા છે અમે શું કરીએ પાણી તો હેડપંપમાં નહીં નીકળતો એટલે અમે તો ખાડી આવીને અમે આટલું બધું અબધા કરીને અમે પાણી ભરીએ છે પછી અમે શું કરીએ પાણી તો વ્યવસ્થા કરવું જ જોઈએ ને અમે જ્યારે વહીવટી તંત્રને કીધું છે કે અમારા ગામની અંદર કે લગભગ જેટલા પણ હેડપંપો આ મૂકેલા છે સરકારે એની અંદર થોડા થોડા પાઇપો નાખીને જતા હોય છે અને એના કારણે પાણીનું જે સ્તર છે એ નીચું આવેલું છે જ્યારે આ હેન્ડપંપની રજૂઆત અમે ઓગણીસ સોલ પર હેલ્પલાઇન પર અમે રજૂઆત કરી છે પરંતુ હેલ્પલાઇનવાળા પણ ફક્ત ને ફક્ત એ શોભાના ગાંઠિયા સમાન છે જ્યારે એકસો ને ફોન કરીએ છે ત્યારે એકસો ની ગાડી આવતી હોય છે હેલ્પલાઇન નંબર ઇમરજન્સી માટે આપેલો હોય છે અમે ઇમરજન્સી માટે પીવા માટે પાણી માગીએ છે અમારે છેઠ આ બાજુ જોઈએ તો નીચલી માથાસરથી બે થી ત્રણ કિલોમીટર જવું પડે છે આ બાજુ જઈએ તો ઝરવાણી બાજુ રસ્તો જાય છે ત્યાં બે બે ત્રણ ત્રણ કિલોમીટર પાણી પીવા જવું જવું પડે છે હેલ્પલાઇનનો મતલબ કે ઇમરજન્સી માં પાણી જોઈએ છે તો વહીવટી તંત્ર એ વ્યવસ્થા કરવી જોઈએ કારણ કે આ બેનો આટલી દરિદ્રતાથી પાણીની જ વાતો કરે છે અમે પીવાનું જ પાણી માગીએ છે બીજું કોઈ પાણી માંગતા નથી વહીવટીને અમે કહીએ છીએ કે આજે જો બે દિવસની અંદર અમને પાણીની સુવિધા ન કરી આપે

બધી બહેનો અમને સાથ સહકાર આપશે ગુજરાત સરકાર અને રણમાળા જિલ્લાનો વહીવટી તંત્ર દેડિયાપાડા અને પાટવાલી ગ્રુપ ગ્રામ પંચાયતના જે સભ્યો હોય તે પાણીની વ્યવસ્થા તાત્કાલિક ધોરણે કરી આપે સોમવારે અમે ચોક્કસ પાણી માટે રાજપીપળા મુકામે માટલા ફોડવાનો કાર્યક્રમ રાખવાના છે એટલું અમે વિનંતી કરીએ છીએ અને મીડિયા થ્રુ અને વિડીયો થકી અમે ગુજરાત સરકારને સંદેશો મોકલવા માગીએ છીએ કે જેટલા પણ અહીંયા પાઇપલાઇનો કરી હશે ફક્ત શોભાના ગાંઠિયા ટાંક્યો છે અને મોટરો પણ થર્ડ ક્લાસની આપી જતા હોય છે એક મહિનાની અંદર એ મોટર બગડી જતી હોય છે જ્યારે માણસો તો ગયા અમારા ગાય ભેંસ બકરી જે પાલતુ પ્રાણીઓ એ ક્યાં પીવા જશે અમે આજ સુધી વેચાતું પાણી પીએ છે કારણ કે કારબા ભરીને બીજાના બીજાના ગામમાં જઈએ છે અને એ કારબા ભરી ભરીને અમે એ પાણી પીવા માટે લેવા જઈએ છે તો અમે સરકારી તંત્રને વિનંતી કરીએ છે કે અમારી બહેનોને પાણી મળવું જોઈએ અમે નાવા ધોવાનું નથી માંગતા અમે ફક્ત ને ફક્ત પીવા માટેનું પાણી માંગીએ છે અમે વહીવટી તંત્રને ચોક્કું કહીએ છીએ કે તમે જે હેલ્પલાઇન આપેલી છે એ ખોટી છે કે સરકાર એનો અમલ કરતી નથી હેલ્પલાઇન હેલ્પલાઇનને પણ સરકારે ધ્યાન દોરવું જોઈએ કે આ ઇમરજન્સી કોલ છે અને હાલના તબક્કે મેં બે ત્રણ અધિકારીઓને આજે સવારે પણ ફોન કર્યો જે અધિકારીઓ પણ ફોન ઉઠાવતા નથી આ બહેનોને જે તકલીફ છે એ દૂર ન થાય ત્યાં સુધી હું આંદોલન પણ કરીશ અને હવે અમે આપ જોઈ રહ્યા છો કે નાના નાના જે બાળકો છે આવી ભેકડો અંદર ભેકડો અંદર જે રસ્તો બનાવેલો છે ખોદીને ને ત્યાં રહીને પાણી લઈ જતા હોય છે કદાચ આ વહીવટી તંત્રને હું વિનંતી કરીશ કે આ બહેનોને આટલી જો તકલીફ પડતી હોય તો સરકારને કેમ ખૂચે છે જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ ચૂંટણી આવે છે અને અમારા વિસ્તારમાં બસો બસો રૂપિયા આપે છે અને પોટલીઓ પીવડાવીને મત માગી જાય છે તો હું વિનંતી કરીશ કે જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે કોઈ પણ હોય તે અમારી બહેનોને પાણી પીવા માટે સુવિધા કરી આપે આટલી જે અઘરી પરિસ્થિતિમાં બેનો આવી કપરી પરિસ્થિતિમાં ખાલી ડેગડા પણ લઈ જતી હોય છે પાણી ના હોય તો બેનો શું કરે કારણ કે આ જુઓ તમે તમે એમને ઊંધાવાળીને બતાવી શકો છો હવે પાણી જ નથી હવે લગભગ અત્યારે નવ દસ વાગી ગયા છે તો એમને પીવાનું પાણી પણ નથી આટલું આટલું પાણી હોય તો એ બહેનોને બીજી બહેનો ખાલી જાય છે તો બીજાને પાણી ક્યારે મળશે એ અમે તંત્ર જે ઊંઘે છે એને ઊંઘતો હોય તો જાગે એવી વિનંતી કરીએ છે